નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ, જામનગર અને ભાવનગર જિલ્લામાં અતિ ભારે વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા, આણંદ, મોરબી અને દ્વારકામાં પણ અમુક સ્થળે ભારે વરસાદ પડ્યો છે. ગુજરાત ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી પ્રમાણે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં સરેરાશ એકવીસ કિલોમીટર વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં ચોવીસ કલાકમાં સરેરાશ પંદર મીમી વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં કચ્છમાં ચોર્યાસી મીમી, ઉત્તર ગુજરાતમાં સરેરાશ અઠ્યાવીસ મીમી, સૌરાષ્ટ્રમાં એકસો પચાસ. જોકે આગામી દિવસોમાં ગુજરાતમાં હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાઉથ વેસ્ટર્ન ચોમાસું હવે ઉત્તર અરબી સમુદ્રમાં આગળ વધ્યું છે. ગુજરાતના તમામ ભાગ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, પૂર્વ ઉત્તર પ્રદેશ, કેટલાક ભાગો છત્તીસગઢ અને ઝારખંડ, બાકી રહેલા ભાગો તથા બિહાર પણ આવરી લેવામાં આવ્યું છે. ગુજરાત અને રાજસ્થાનમાં લો પ્રેશર સિસ્ટમ રચાઈ છે. હવે મધ્ય રાજસ્થાન પર સ્થિર છે. સમુદ્રની સપાટી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર ઊંચાઈએ એક અપર એક એજ્યુકેશન રચાયું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઓગણીસ જૂને નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદર અને નગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના ઓગણીસ જૂન ગુરુવારે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ રહેશે. ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.
આજ સવારથી વાતાવરણમાં પલટો હતો અને તમે જોઈ શકો છો ભાવનગરમાં કમોસમી વરસાદ. તમે આ પાણીના જે પ્રવાહ જાય છે તમે જોઈ શકો છો. ભાવનગરમાં કમોસમી વરસાદ.